Safla Ekadashi safltaApavnarekadashiને સફલા એકાદશી કહેવામાં આવે છે અને સર્વે કાર્યોમાં વિજય અપાવે છે, તેથી તેને vijyaekadshi પણ કહેવામાં આવે છે. પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. ઘરમાં સદૈવમાં લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા બની રહે તે માટે વિડીયોને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે, તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. આ એકાદશી તેના નામ પ્રમાણે પરિણામ પણ આપે છે. તે સફળતાના દ્વાર ખોલે છે અને વ્રત કરનારને શ્રી હરિનારાયણ વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ પણ મળે છે. આ વ્રત રાખનારાઓ માટે કથા સાંભળવાનો ફરજિયાત નિયમ છે. આ દિવસે પૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવેલું સફલા એકાદશીનું વ્રત તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. આ એક ઉપવાસ છે જે મોક્ષ તરફ લઈ જાય છે. આ સફલા એકાદશીનું વ્રત તમામ પરેશાનીઓ દૂર કરશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવશે. તો ચાલો જાણીએ સફલા એકાદશીની પૂજા વિધિ. સ્નાન વગેરે કરીને ઘરના મંદિરને સાફ કરો. ભગવાન શ્રી હરિવિષ્ણુને જલાભિષેક કરો. પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો. હવે ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો. સફલા એકાદશીની વ્રત કથાનો પાઠ કરો. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. ભગવાન શ્રી હરિવિષ્ણુ અને લક્ષ્મીજીની પૂર્ણ ભક્તિ સાથે આરતી કરો. ભગવાનને તુલસીના પાન ચઢાવો. અંતે પૂજાપાઠમાં થયેલી ભૂલો બદલ માફી માગો. એકાદશીના લાભ અને નિયમો. જો તમે નિયમિત રીતે એકાદશીનું વ્રત કરો છો તો તે તમારા બધા પાપોનો નાશ કરે છે. જો તમે આ વ્રતનું પાલન કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આના પરિણામે તમારા ઘરમાં સુખ શાંતિ રહે છે અને તમારું દાંપત્ય જીવન પણ ખુશહાલ રહે છે. એકાદશીનું વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. જેઓની સંતાન હોય તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો તમે આ વ્રત કરો છો તો તમારા તમામ દુઃખ દૂર થાય છે.
આ વ્રત કરવાથી તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તમારા પૂર્વજોને પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી તમારી ખોવાયેલી સંપત્તિ પાછી મળે છે. એકાદશી કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે, પરંતુ તે કરવા માટે ઘણા નિયમો છે. આ દિવસે તમારે આગલી રાતથી જ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જેમના લગ્ન છે તેઓએ આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. જો તમે એકાદશીનું વ્રત રાખ્યું હોય તો તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. આ દિવસે તમારે કોઈના વિશે ખરાબ ન વિચારવું જોઈએ અને ન તો તમારા મનમાં ખરાબ વિચારો લાવવા જોઈએ. સફલા એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું પણ વિશેષ મહત્વ છે. સફલા એકાદશીના દિવસે તુલસીની પૂજા કરો. સફલા એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જાઓ, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરના મંદિરને સાફ કરો અને ગંગાજળ છાંટીને શુદ્ધ કરો. ભગવાન વિષ્ણુને ફળ, ફૂલ, ચંદન અને તુલસીના પાન અર્પણ કરો. આ દિવસે તુલસી માતાને જળ ચઢાવો અને લાલ ચુનરી પહેરાવો. આ દિવસે તુલસી માતા પાસે ઘીનો દીવો પ્રગટાવો અને તેની આસપાસ અગિયારથી એકવીસ વાર પ્રદક્ષિણા કરો. તુલસી મંત્ર અને ચાલીસાનો પાઠ કરો. તુલસીજીને ફળ, મીઠાઈ અર્પણ કરો. તુલસી પૂજા દરમિયાન મંત્રોનો જાપ કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તુલસી પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સફલા એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવાનું મહત્વ. સફલા એકાદશીના દિવસે તુલસીની પૂજા જરૂરી માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસીને ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ દિવસે તુલસીજીની પૂજા કરવી જરૂરી માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીની ડાળને પ્રસાદમાં સામેલ કરવી જરૂરી માનવામાં આવે છે. તેથી એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવાનું પણ ઘણું મહત્વ છે. માન્યતાઓ અનુસાર સફલા એકાદશીના દિવસે નિયમ પ્રમાણે તુલસીની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સફલા એકાદશીમાં એકાદશીની કથા વાર્તા કહેવાથી જ વ્રત પૂર્ણ ગણાય છે. વિડીયો વધુ લાંબો થવાથી મેં તમને બીજા વિડીયોમાં સફલા એકાદશીની વ્રત કથા જણાવી છે, તો મારા હરિભક્તો તે સાંભળી લેજો. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય અને જો તમે મહાદેવના સાચા ભક્ત હોય અને વિષ્ણુ ભગવાનની કૃપા તમારા ઉપર બની રહે તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અને હા, મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.